સૌરાષ્ટ્રના તમામ માર્કેટયાર્ડ 22 જાન્યુઆરીએ બંધ રાખવા માટે રજૂઆત કરવામાં આવી છે. બેડી માર્કેટયાર્ડના વેપારી એસોસિએશનના પ્રમુખની ચેરમેનને રજૂઆત. Ram Mandir Pran Pratishtha હોવાથી 22 જાન્યુઆરીએ યાર્ડને બંધ રાખવાની માંગ સાથે રજૂઆત ચેરમેનને કરવામાં આવી છે. 22 જાન્યુઆરી ઐતિહાસિક દિવસ, રામ મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને આ દિવસે બેડી માર્કેટ યાર્ડના વેપારી એસોસિએશને સૌરાષ્ટ્રના તમામ માર્કેટ યાર્ડને બંધ રાખવા માટે ચેરમેનને રજૂઆત કરી.
તો એના અમે સહભાગી બની એવી અમારી અપેક્ષા સાથેનો એક લેટર લખવામાં આવ્યો છે અને દરેક ચેરમેનને રજૂઆત કરવામાં આવી છે. જ્યારે આખો દેશ શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં જોડાયેલો હોય તો અમે પણ એમાં બાકી ન રહેવા જોઈએ અને તમામ માર્કેટિંગ યાર્ડના બંધ કામકાજ બંધ રાખી અને સૌ સાથે મળી અને શ્રી રામ જન્મભૂમિ ઉપર શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે એની સાથે જોડાઈ અને અમે માર્કેટિંગ યાર્ડના ચેરમેનને એવી રજૂઆત કરીએ છીએ કે તે દિવસે સંપૂર્ણ કામકાજ બંધ રાખી અને તમામ મજૂરથી માંડી અને વેપારી અને કર્મચારીઓ તે દિવસે રજા રાખે અને રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી હોય ત્યારે આખા દેશનું કામ બંધ રહે અને આખું કામકાજ જ્યારે બંધ રહેતું હોય ત્યારે સૌરાષ્ટ્રના તમામ માર્કેટિંગ યાર્ડો પણ બંધ રહે એવી અમારી અપેક્ષા છે.